એવું જ ને? એટલે આમ તો પણ વર્કિંગ એને રિલેટેડ જ છે ભાઈ, આપણે વાત થઈ એટલે એવું કરેલું છે.
આરસીબીના ફેન્સ માટે 2020 જેવું એક યુનિક એક્સપિરિયન્સ છે ને આઈપીએલ, એવું જ એક યુનિક એક્સપિરિયન્સ આજે અમદાવાદીઓ માટે તમને બતાવવાનો છું. Just have a look at this, one of the most unique dining experiences in Ahmedabad. આ કોઈ હવે આમાં આ વિડીયોમાં, હવે આ વિડીયોમાં મને સૌથી મોટો ડાઉટ એ છે કે કોઈ મને એમ પૂછે કે આ ક્યાં આવ્યું, તો મારે શું કહેવાનું? કોઈ એક જગ્યા થોડી છે. વી રૂફટોપ પર we are dining in an open air bus, double decker બસમાં રૂફની ઉપર ડાઇનિંગ એક્સપિરિયન્સ ઇન અમદાવાદ. મારી પાછળ, એટલે આમ તો મારી આગળ, સોરી પાછળ, અરે જે કોઈ, મારી પાછળ છે સિંધુ ભવન રોડ. અહીંયાથી હાથ લઈ લે, માઇક દબાઈ જશે. મારી પાછળ છે સિંધુ ભવન રોડ એન્ડ હું આજે છું હાઈજેક 2.0માં. આજે હું હાઈજેક થઈ ગયો છું અને પૈસા આપીને. That was a joke, but the point is I am going to show you today one of the most unique dining experiences, dining inside and dining atop an open bus. પહેલા તમને આખી બસની રાઈડ બતાવી દે Parth, and then we talk about the details. પહેલા તમે બસ જોઈ લો આખી and then we show you the view. But first Parth, we show them the view.
Exactly, આટલા મસ્ત વ્યૂ સાથે ડાઇનિંગ તો હવે અમદાવાદમાં પોસિબલ હતું જ નહીં આના પહેલાં, but now it is possible. અને
હવે કોઈ એમ કે એટલે હું અહીંયા ઊભો છું, કદાચ તમે લોકો આવો પછી અહીંયા ઊભા રહેવા ના મળે, but that is going to be the benefit of being on this side.
Exactly. સો હવે તમને ઘરે બેઠા જ આ બસની એક ટૂર કરાવી દઉં, સો that booking ક્યારે કરાવવું, કેટલા લોકો માટે કરાવવું, એ બધો આઈડિયા તમને આવી જાય. બાય the way, બધી જ ડિટેલ્સ આમ તો ડિસ્ક્રિપ્શનમાં છે જ. સી, આવો ડાઇનિંગ એક્સપિરિયન્સ. ઓકે, આપણે હાઇજીન મેટર્સ અ લોટ, તો પહેલાં તો એ જોઈ લઈએ કે ગ્લવ્સ અને ફૂડ પ્રોપર રીતે સર્વ થઈ રહ્યું છે. Imagine dining with this view. હવે ઘણા લોકોને એવું હોય કે ભાઈ વર્ટિગો છે કે આમ ટ્રાવેલ કરતી વખતે આ વ્યૂ સાથે ફૂડ નહીં મજા આવે, તો તમારા માટે બીજો પણ રસ્તો છે.
सॉरी, मुझे सुना नहीं।
સો આ બધી પ્રિપરેશનની વસ્તુ છે, એને સ્ટાફ તમે જોઈ શકો છો. So as you all know કે ઉપર તો તમે જોઈ જ લીધો છે open area, but look at this, બસની અંદર આ રીતની ડાઇનિંગ ફેસિલિટીઝ છે, which is amazing, અને બીજે ક્યાંય અમદાવાદમાં નથી આ વસ્તુ. હવે આખો રસ્તો ક્યાંથી સ્ટાર્ટ થાય છે ને ક્યાંથી ક્યાં એન્ડ થાય છે એનું એક જ સેન્ટર પોઈન્ટ છે, that is hotel Novotel. ત્યાંથી જ આ રૂટ સ્ટાર્ટ થાય છે અને ફરી SP ring road, Sindhu Bhavan બધે થઈને ત્યાં જ આ રૂટ એન્ડ થાય છે. બાકી બધી ડિટેલ આપણે પૂછીએ.
સિટી સોલ સર્ચ માર, CITY.
Karanbhai, આખી ટૂર તો મેં કરાવી દીધી છે, જ્યાંથી સ્ટાર્ટ કર્યું તો ત્યાં જ આપણે વ્યૂ એન્ડ કર્યું.
પેલી આમ હિસ્ટોરિકલ કે કોઈ ફિક્શનલ મૂવીઝ કે પેલી આમ બાહુબલીની બધી મૂવીઝમાં ખબર છે, આમ વચ્ચેથી હાથી જતો હોય ને ઉપર આમ કિંગ બેઠો હોય ને આમ આજુબાજુમાં પબ્લિક જોતી હોય. તમે અહીંયા ઊભા હો ને, અહીંયા ઊભા હોય ને તો એક્ઝેક્ટ એવી જ ફિલિંગ આવે. આજુબાજુની પબ્લિક not તો કરવાની જ છે, કેમ કે ઓપ્શન નથી એમની પાસે બીજો કોઈ.
ઓબ્વિયસલી એટલા બધા વ્યૂઝ મળ્યા છે ને આપણને, આમ એટલા બધા આઈ કેચી અટ્રેક્ટિવ લુક્સ મળ્યા છે આપણને કે એની વાત ના પૂછો.
સો તમે વ્યૂ જોતા રહો મારી પાછળ અને એની સાથે સાથે તમને અમુક ડિટેલ્સ આપી દઉં. નંબર 1, પિકઅપ અને ડ્રોપ ઓફ. આ બસનો પિકઅપ અને ડ્રોપ ઓફ પોઈન્ટ છે નોવોટેલ. એટલે તમે એસજી હાઈવે પર નોવોટેલની બહારથી આ બસમાં તમે બેસી શકો છો અને ડ્રોપ ઓફ પણ અહીંયા જ થશે. અત્યારે હાલ પૂરતું ખાલી એક જ ટ્રીપ કરાવવામાં આવે છે, that is one trip is of 1.5 hours. 7:30 trip ચાલુ થાય and limited amount of bookings જ અવેલેબલ છે. Of course you know the reason why. પણ જ્યારે ટાઈમ ઇમ્પ્રૂવ થઈ જશે ત્યારે બે ટ્રીપ કરવામાં આવશે. મસ્ત વાત કહું, બર્થડે સેલિબ્રેટ કરવી હોય ને તો આખી બસ બુક કરી લો. ડાન્સ ફ્લોર પણ છે, મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર છે, પણ મ્યુઝિક વગાડીને બતાવી નહીં શકું, કેમ કે હું વગાડીશ તો મ્યુટ થઈ જશે.
એક્ઝેક્ટલી, એટલે થોડીક લિમિટેશન સાથે તમે ઇમેજિન કરી શકો છો કે આટલો મોટો તમને ડાન્સ ફ્લોર મળે છે બસની અંદર, ડાઇનિંગ સ્પેસ છે પ્રોપર.